નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળના જે દ્રશ્યો છે તે બગદાણા પંથકથી સામે આવી રહ્યા છે. બગદાણાનું જાંબુડા ગામ છે, તેમાં અત્યારે ધોધમાર વરસાદ પડ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, હાથીઓ છે તે રીતસરની ગર્જના કરતો નજરે પડી રહ્યો છે. હાથીઓ સૂંઢ ફેરવી રહ્યો છે. જોકે આજે વરસાદની ગતિવિધિમાં આંશિક રીતે ઘટાડો થયો છે, વિસ્તારમાં પણ ઘટાડો થયો છે, જે આપણા માટે ચોક્કસપણે એક રાહતના સમાચાર ગણી શકાય છે. તો સાથે સાથે અત્યારે ગાઢ વાદળો અમરેલીના ગ્રામ્ય વિસ્તારો સહિત ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ જોવા મળી રહ્યા છે, એટલે ત્યાં પણ હજી પણ વરસાદની ગતિવિધિ મોડી સાંજ સુધીમાં જોવા મળે તો નકારી ના શકાય. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ બારડોલી આજુબાજુના ભાગોમાં સારો વરસાદ પડ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વરસાદની ગતિવિધિમાં આંશિક રીતે આજે ચોક્કસપણે ઘટાડો થયો છે અને આવતીકાલથી વરસાદની ગતિવિધિ છે તે ખૂબ જ એકલ લોકલ સેન્ટરોને બાદ કરતા વરસાદની ગતિવિધિ સંપૂર્ણપણે ઘટી જવાની શક્યતાઓ અત્યારે દેખાઈ છે, જે આપણા માટે ચોક્કસપણે સારી વાત ગણી.